Navsari ને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ Navsari મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવનાર રૂપિયા 14.94 કરોડના વિકાસના કામોની લોકાર્પણ વિધિ Navsari ના સાંસદ સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા Navsari ને મહાનગરપાલિકા જાહેર કરાયા બાદ વિકાસના કામોમાં ગતિ આવી છે, ત્યારે નવનિર્મિત Navsari મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવનાર અંદાજિત 14.94 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ Navsari મહાનગરપાલિકાની નવી વેબસાઇટનું લોન્ચિંગ અને સાથે જ મહાનગરપાલિકાના સફાઈ કામદારોનું સન્માન Navsari ના સાંસદ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. વધુમાં મહાનગરપાલિકાના વિકાસના રૂપિયા 17.52 કરોડના વિવિધ વિકાસ કામોની સાથે અંદાજિત 1.5 કરોડના રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામોનું ખાતમુહૂર્ત પણ સાંસદ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત લોકોને સંબોધતા સી આર પાટીલે રેઇન વોટર હાર્વેસ્ટિંગ ઉપર ભાર મૂકીને મહાનગરપાલિકાના મજબૂત વિકાસનો પાયો નાખવાની દિશામાં કામ કરવામાં આવે તેવી વાત કરી હતી. અને ત્યારબાદ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ ગાર્ડનનું પણ સી આર પાટીલ દ્વારા રિબિન કાપી અને તકતી અનાવરણ કર્યા બાદ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Navsari ના શહેરીજનો સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દરેક ગામ સ્વચ્છ બનાવવાની અંદર એમણે જે રીતે પદાધિકારીઓનો, કાર્યકર્તાનો, આપ સૌનો, આગેવાનોનો સાથ સહકાર લીધો અને ખૂબ મોટી મદદ, આર્થિક મદદ પણ Navsari ના સૌ આગેવાનોએ કરી અને એના કારણે આપણે Navsari જિલ્લાના તમામ ગામોને સ્વચ્છ કરી શક્યા. અને એ સ્વચ્છ કર્યા પછી એને જાળવી રાખવાનું કામ પણ એમણે કરવા માટેના પ્રયત્ન કર્યા. પહેલા તબક્કામાં લગભગ આપણે 129 જેટલા વાહનો અલગ અલગ ગામોને સફાઈ માટે સરપંચોને સુપ્રત કર્યા.
ત્યાર પછી બીજા લગભગ 50-60 વાહનો હતા. આજે પણ ઘણા બધા વાહનો એમાં સુપ્રત કરવાના છે, એટલે ગામમાં થતો કચરોને ઉપાડીને યોગ્ય જગ્યાએ નાખવા માટે વાહનની જે જરૂર હતી એની વ્યવસ્થા એ સરકારની અલગ અલગ ગ્રાન્ટમાંથી જે કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી એમણે જે કરી છે, એમના માટે ફરીથી અભિનંદન, આભાર પણ માનું. Navsari મુકામે આજે મહાનગરપાલિકા દ્વારા 32 કરોડથી વધુ કરોડના કામો એનો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક મહાનગરપાલિકા દ્વારા જ્યારે નવી મહાનગરપાલિકા બની છે ત્યારે એનો મજબૂત પાયો નાખવાના નિર્ધાર સાથે કમિશનરશ્રી અને એમના અધિકારી અને કર્મચારીઓ દ્વારા પદાધિકારીઓને સાથે મળીને જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ચોક્કસ વિકસિત Navsari બનાવવામાં મહત્ત્વનો ફાળો આપશે એવો મને વિશ્વાસ છે. અને નવસારીની જે વિશેષતાઓ છે એ વિશેષતાઓને પણ આગળ કરીને નવસારીનો પ્રચાર અને પ્રસાર થાય એના માટેનું પણ અમે આયોજન વિચારી રહ્યા છે. એનાથી પણ ચોક્કસપણે આપણને ફાયદો થશે. નવસારીના પીએમ મિત્રા પાર્ક જેવો મોટો પ્રોજેક્ટ જ્યારે આપણને મળ્યો છે અને આવનારા દિવસોમાં ખૂબ ઝડપમાં એ સાકાર કરવા તરફ જઈ રહ્યો છે, ત્યારે Navsari એક હરણફાળ વેગે આગળ વધશે એવો મને વિશ્વાસ છે. ફરીથી હું નવસારીના સૌ ભાઈ બહેનોને અને Navsari જિલ્લાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ Navsari જિલ્લાના વિકાસમાં તમારા બધાના ફાળાને કારણે, મોદી સાહેબના આશીર્વાદને કારણે, મુખ્યમંત્રીના સહયોગને કારણે આપણે આગળ વધી રહ્યા છીએ.
આજ રોજ Navsari મહાનગરપાલિકા દ્વારા શાળાઓનું લોકાર્પણ, ખાતમુહૂર્ત, ગાર્ડનનું લોકાર્પણ તથા Navsari મહાનગરપાલિકાની નવીન વેબસાઇટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એન્ફોર્સમેન્ટ વાનનું 1લી મેથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં એન્ફોર્સમેન્ટ વાન દ્વારા દબાણ કરનાર અને ગંદકી કરનાર ઉપર દંડ લેવાની તથા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે, જે અંતર્ગત 10 દિવસ સુધી, 21થી 30 તારીખ સુધી લોકોને આ સંબંધિત જાગૃતતા ફેલાવવામાં આવશે અને ત્યારબાદ જો આ પ્રકારની કોઈ બી પ્રવૃત્તિ કરવામાં આવશે ગંદકી બાબતે અને દબાણ બાબતે, તો તે દૂર કરવામાં આવશે અને દંડની કાર્યવાહી કરવામાં આવશે. રોડ પૂરા કરવા બાબતે કહેવું કે ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં લઈને જે રસ્તાઓ પરંપરાગત રીતે ટૂંકા રસ્તાઓ, સાંકડા રસ્તાઓ છે, તેમને સંપાદનની જીપીએમસી એક્ટની અંતર્ગત કાર્યવાહી કરીને વાઇડન કરવામાં આવશે, જેથી ભવિષ્યની ધ્યાનમાં રાખીને રસ્તાઓ ઉપર સુચારુ ટ્રાન્સપોર્ટેશન થઈ શકે.
Bureau report, NTC News, Navsari.